તો મિત્રો, આજે આપણે એક એવી જગ્યા આવી ગયા છે જ્યાં રાજપીપળાથી વીસ કિલોમીટરના અંતરમાં આ જગ્યા આવેલી છે અને આ જગ્યાનું નામ છે દેવ હાતરા તરીકે ઓળખાય છે. અને અહીંયા શંકર ભોલેનાથનો અથવા તેમજ હનુમાન દાદાનું મંદિર આવેલું છે. આઠ કિલોમીટર ટ્રેકિંગ કરીને જોરદાર નજારા સાથે હનુમાન દાદાના દર્શન થઈ જશે, ત્યારબાદ શંકર ભોલેનાથના દર્શન થાય છે. અને અહીંયા જોરદાર પહાડો અને સુંદર નજારો આ વિડીયોની અંદર જોવાના છે. તો મિત્રો, આ વીડિયો પૂરો જોજો, કેમ કે કોઈ જગ્યા તમે મિસ ના કરી શકો. તો મિત્રો, રાજપીપળાથી લગભગ વીસ કિલોમીટરના અંતરમાં આ જગ્યા આવેલી છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે જોરદાર નજારા સાથે અહીંયા પહાડો છે અને અહીંયા તમે ગાડી પાર્ક કરી શકો છો અને અહીંયા કોઈ ચાર્જ નથી. તો અહીંયાથી આપણે આગળ વધવાનું છે ને આ પહાડોની ઉપર ચડવાનું છે, જ્યાં તમે જોઈ રહ્યા છો. તો હવે આપણે આગળ વધીએ. તો મિત્રો, જોઈ રહ્યા છો જે પાર્કિંગથી આપણે ત્રણસો મીટરના દૂરી પર આવેલી છે, જ્યાંથી તમે આ પ્રકારનો કોઈક તમે સુંદર નજારો જોઈ શકો છો. અને અહીંયા સુંદર નજારાની પહાડોની વચ્ચે પણ અમને ઘણો બધો એવો ઘરા વસાવેલા છે, જે અમને કુદરતી સુંદર એટલી મજા આવશે જોવાની અંદર. તો આપણે થોડાક આગળ વધીએ અને આ વિડીયોને આગળ વધારીએ. તો મિત્રો, આ રસ્તો તમે જોઈ રહ્યા છો કે એકદમ ચઢાણવાળો રસ્તો છે, જ્યાં તમને એકદમ જોવા મળે છે. ઘણા બધા સ્ટોરીજો ત્યાં બેસી રહ્યા છે અને અમુક નીચેથી આવે છે. અને જે ત્યાં આપણે પાર્કિંગથી અહીંયા બે કિલોમીટર જેટલો આપણે ટ્રેક કરીને ઉપર આવીએ છીએ, જ્યાં તમને એકદમ ચઢાણવાળો રસ્તો અને થાકી પણ જઈશો. તો અહીંયાથી આપણે થોડાક આગળ પણ વધીએ. જુઓ તમે, આ બધા ઘણા બધા ચાલતા આવ્યા છે. તો અહીંયાથી ઘણા બધા ચાલીને આવે છે, તો બધા બેસી રહ્યા છે, થાકી જવા છે. અને જે તમને સામેનો ડુંગર દેખાય છે ત્યાં આપણે જવાનું છે. નો પાર્કિંગથી અહીંયા અડધે આવી ગયા, તો આપણે ઉપર તરફ. તો તમે અહીંયા રસ્તો જોઈ શકો છો, પથ્થરવાળો છે, તો તમે ધ્યાન રાખીને ચાલો.
તો મિત્રો, પાર્કિંગથી આપણે અઢી બે કિલોમીટરના અંતરમાં છે અને અહીંયાથી તમે ઉપરનો તમે નજારો જોઈ શકો છો, એકદમ જોરદાર છે. વ્યૂ જોવો હોય તો અહીંયા જગ્યાએ પહાડમાં આવવું જોઈએ અને જોરદાર વ્યૂ જોવા મળે છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો. અહીંયા એક દુકાન છે, ત્યાં તમે નાસ્તો લઈ શકો છો અને પાણી પણ તૈયાર મળી જાય છે. તો અહીંયાથી તમે ઉપરનો નજારો જુઓ, એ એટલો જોરદાર છે. ચાલો, હવે આપણે ઘણો સમય થઈ ગયો છે, હવે આપણે ઉપર તરફ જઈએ અને હજુ ઘણું બધું જોવાનું પણ બાકી છે. તો વિડીયોમાં બને રહો કન્ટિન્યુ.
Adat palala ya એટલે.
તો મિત્રો, ફાઇનલી આપણે ઉપર આવી ગયા છે અને પાર્કિંગની આ જગ્યાથી વાત કરીએ તો કમસે કમ ચાર કિલોમીટર દૂર આવ્યા છે. અને અહીંયાથી ઉપર તમે ચઢાણવાળો જે રસ્તો હતો તે પૂરો થઈ ગયો છે. અને અહીંયા તમે ઉપર દુકાન જોઈ શકો છો, તો ત્યાં તમે ખરીદી કરી શકો છો. અને ઉપરનો જે નજારો તમે જુઓ છો એકલ એકદમ ગજબનો છે અને વ્યૂ તો બાકી અહીંયા જ છે. તો તમે આજુબાજુ જોઈ શકો છો, એકદમ પહાડની વચ્ચે મંદિર આવેલું છે. તો ત્યાં પણ આપણે જઈએ, પણ પહેલાં તો મને ઉપરનો વ્યૂ બતાવી દઈએ. તો જે આપણે ગાડી પાર્ક કરેલી તે નીચેનો વ્યૂ છે ને Sardar Sarovar Statue of Unity જે પાણી જઈ રહ્યું છે સરદાર સરોવરનું, તે તમને પાણી પણ દેખાય છે, તે જોઈ રહ્યા છો. એકદમ જોરદાર વ્યૂ છે. તો આવી વિઝિટ કરવા માટે જરૂર તમે આવો અને વ્યૂ જોવો હોય તો અહીંયા દેવ સાતરા અને સતારા પણ કહે છે. તો આ જગ્યાને જરૂર એક્સપોર્ટ કરવો. તો આગળ પણ તમે જોઈ શકો છો, તો પેલા લોકો આવે છે અને અહીંયાથી એકદમ નીચે ચાર કિલોમીટર જેટલો તમને એકદમ ચઢાણવાળો રસ્તો જોવા મળે છે. ત્યારબાદ તમને એકદમ સોફ્ટ જગ્યા જોવા મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો. ને જે તમારું ઉપર જવા દેખાય છે ત્યાં આપણે ઉપર જવાનું છે. ને શનિવાર, રવિવાર અને સોમવારને વધારે પબ્લિક આવે છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો. ને હવે આપણે ઉપર જઈએ અને મહાદેવના દર્શન કરીએ અને તે સાથે અહીંયા હનુમાન દાદાના પણ દર્શન કરવાના રહે છે. તો અહીંયા તમે ઘણી બધી પબ્લિક જોઈ શકો છો. તો અહીંયા બહુ પબ્લિક આવે છે શનિ, રવિ અને સોમ. તો જ્યારે પણ તમે આવો તો આ જગ્યાને જરૂર એક્સપ્લોર કરો. તો તમે અહીંયાથી જોઈ શકો છો પબ્લિક આવી રહી છે અને અહીંયાથી ઉપર ઘણી બધી પબ્લિક એવી છે કે જે આ દર્શન કરીને આવે છે અને અમુક લોકો દર્શન કરવા જાય છે. તો અહીંયાથી એકદમ ખુલ્લું મેદાન જેવું છે. તો તમે જોઈ શકો છો બહુ જ મોટું જગ્યા છે. તો આજુબાજુ તમે જોઈ શકો છો બહુ જ મોટું છે. તો અહીંયાથી તમે જોઈ રહ્યા છો એકદમ સારો રસ્તો છે. ને આ ચાર કિલોમીટરની પહાડની ઉપર પણ તમે અહીંયા ખેતી કરવા દેખાય છે કે ઘણી બધી ખેતી કરેલી છે. તો પહાડની ઉપર પણ આ બધા લોકો ખેતી કરે છે. તો બહુ ગજબની વાત છે કે ઉપર પણ ખેતી કરે છે. ચાર કિલોમીટર ઉપર દૂર છે અને પહાડની ઉપર ખેતી કરે છે. તો આજુબાજુ જોઈ શકો છો અહીંયા દુકાન છે. તો તમે અહીંયા પાણી તમે મકાઈનો ડોળો પણ મળે છે અને નાસ્તો પણ તમે લઈ શકો છો. તો આપણે આ મેદાનની થોડાક આગળ આવ્યા છે. અહીંયા તમને ઘણી દુકાન જોવા મળશે, છ સાત જેટલી દુકાન છે. તમે અહીંયા મેગી અથવા મકાઈનો ડોળો, નાસ્તો, પાણી તેમજ અહીંયાથી તમે લઈ શકો છો. અને અહીંયાના જો નજારાની વાત કરીએ તો એકદમ જોરદાર છે, એકદમ પહાડી ઇલાકા છે. તો અહીંયા દેવ સાતરા તમારે જરૂર આવવું. તો અહીંયા તમે જોઈ શકો છો પબ્લિકની વાત કરીએ, શનિ રવિ આવે જ છે. તો તમે જ્યારે પણ આવો તો આ શનિ રવિ આવી શકો અને સોમવારે જરૂર ખાસ.
મંદિરે તો જ જવાનું. સાચી ને?
જો તમને તે સામેની તરફ મેદાન દેખાય છે, ત્યાંથી આપણે દોઢથી બે કિલોમીટર જેટલું ચાલીને આવે છે, જે ચઢાણવાળો રસ્તો છે. તો અહીંયા એક તમને એક વસ્તુ દેખાવ છે, જે આ વૃક્ષ છે. તો તમને આ વૃક્ષ જોઈ શકો છો, એકદમ ગજબનું વૃક્ષ છે. તો દેવહાત્રાની આવો તમારો વૃક્ષ જોવા મળે છે. તમે અહીંયા વ્યૂ જોરદાર જોઈ શકો છો કે વૃક્ષ કેટલું સુંદર છે. તો દેવહાત્રાની અંદર આ તમને જોવા મળે છે. તો આ બધા ચાલીને આવે છે, તે તમે જોઈ શકો છો, ને અમુક લોકો દર્શન કરીને જાય છે, તમે જોઈ રહ્યા છો. ને હા, ઉપરથી આ નજારો એકદમ જોરદાર દેખાય છે.
ના, ચાલો.
તો હવે આપણે ચાલીને આગળ વધીએ. તો આ એક આવો રસ્તો છે, જ્યાં ચઢાણવાળો ઓછો છે. તો બહારથી કંઈક આવો ગેટ દેખાય છે, તો જોઈ શકો છો. આ ગેટની બાજુમાં રહીને જવાનું છે, જ્યાં હનુમાન દાદાનું મંદિર છે.
તો હવે આપણે હનુમાન દાદાના દર્શન કરીએ. તો ગેટથી થોડાક આગળ આવ્યા એટલે અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, તો તમે દર્શન કરી શકો છો. તો કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો આ પબ્લિક છે, તો ઘણી બધી જઈ રહી છે ઉપર, જ્યાં શંકર ભગવાનના દર્શન કરવા માટે. કંઈક ઉપરનો આ રીતના વ્યૂ છે. તો ચાલો આપણે ઉપર જઈએ. તો વિડીયોમાં બને રહો કન્ટિન્યુ. એટલે આપણે ઉપર આવી ગયા છે, જ્યાં તમે નારિયેળ પ્રસાદ તમે અહીંયાથી લઈ શકો છો. અને અહીંયાથી આવવામાં મારે બે કલાક પૂરા લાગ્યા છે. અને જે તમે જોઈ રહ્યા છો ત્યાંથી અહીંયામાં ચઢણવાળો રસ્તો હતો અને જે પેલું મેદાન જોઈ રહ્યા છો ત્યાંથી આપણે ઉપર આવેલા અને ત્યારબાદ આપણે હનુમાન દાદાના દર્શન કરીને આ બાજુ આવ્યા છે. અને અહીંયા તમે નારિયેળ પ્રસાદ લઈ શકો છો અને ઉપરનો વ્યૂ તમને એકદમ જોરદાર જોવા મળે છે. તો ઉપરથી જોઈ શકો છો કેટલો જોરદાર વ્યૂ છે. અને અહીંયાથી દેવ હાથરા આવી છે શંકર ભગવાનનું મંદિર, તો અહીંયા તમે જોઈ શકો છો. તો હવે આપણે દર્શન કરવા જઈએ. તો તમે અહીંયા લાઈન જોઈ શકો છો, તો લાઈનમાં લાગી જાઓ અને દર્શન કરીને ત્યારબાદ તમે ઉપર તરફ. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, બહુ મોટી લાઈન છે. તો અહીંયા દર્શન કરીને ઉપરથી આપણે આવેલા ત્યાં જ લાઈનમાં લાગીને દર્શન કરવાનું છે. તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો મંદિરની બાજુમાં અહીંયા નારિયેળ ફોડવાની જગ્યાની જગ્યા છે, તમે અહીંયા ફોડી શકો છો.
તો મિત્રો, જૂના રાજા હતા કમોદિયા કરીને આ ગામ ઓળખાય છે અને તાલુકાના નાંદોર નર્મદા જિલ્લાની અંદર આ જગ્યા આવેલું છે અને આ પાંડવોના સમયનું છે.
તો મિત્રો જોઈ શકે છો, તો આપણે દર્શન કર્યા અને આજનો વાર છે શનિવાર, તો શનિવારના, સોમવાર અને રવિવારના ત્રણેય દિવસ પબ્લિક અહીંયા હોઈ શકે છે.
પાર્કિંગથી મંદિરની દૂરી છે આઠ કિલોમીટર દૂર છે અને મારે આવવામાં બે કલાકને વીસ મિનિટ જેટલી લાગી અને આ પહાડની બે હજાર ને છસો ફૂટ જેટલી ઊંચાઈ છે અને રાજપીપળાની અંદર ટ્રેકિંગ માટે બેસ્ટ જગ્યા માનવામાં આવે છે. તો મંદિરે આવવા માટે તમારે જૂના રાજ ગામની અંદર રહીને આવવાનું રહે છે, જ્યાં પહાડો અને નેચર અને કુદરતી સુંદર અને જેને ટ્રેકિંગ કરવાનો વધારે શોખ હોય આ જગ્યા એમના માટે ખાસ છે. રાજપીપળા મેં દેવહાત્રા એક જગ્યાનું નામ છે, જ્યાં ગુજરાત મેં નર્મદા જિલ્લાની અંદર આવેલું છે, જ્યાં પહાડો અને પ્રાકૃતિક સૌંદર્ય અને ટ્રેકિંગ કરવા માટે આ બે જગ્યા માનવામાં આવે છે. અને આ પહાડ ઉપર ચડીને તમે આજુબાજુના પહાડો અને નર્મદા નદીના દ્રશ્ય તમે જોઈ શકો છો. ફરી ફરી પહાડો અને પ્રાકૃતિક સુંદર અને નાના મોટા વોટરફોલ અંદર આવેલા છે. અને આ શિવ મંદિર પહાડની ટોચી પર આવેલું છે અને આ શિવ મંદિર પહાડોની ટોચી પર આવેલું છે, જેની ઊંચાઈ છે બે હજાર છસો ફૂટ જેટલું ઊંચું છે. જો તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી ફરવા આવતા હોય તો નજીકમાં આ જગ્યા પર આવેલી છે. એક સાથે બે જગ્યા તમે ફરી શકો છો. પહાડો અને કુદરતી સૌંદર્ય અને ટ્રેકિંગ કરવાનો વધારે શોખ હોય તો આ જગ્યાને જરૂર એક્સપ્લોર કરો. તો મિત્રો, અમારો પૂરો વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને અમારા વિડીયોની અંદર તમે નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો અને કોમેન્ટની અંદર હર હર મહાદેવ લખવાનું તમે ભૂલતા નહીં.